જ્યારે જંગલમાંથી કોઈ એક લાકડું કાપીને ઘરે લઈ જાય છે તો એના ઉપર એક્શન લેવામાં આવે છે. અત્યારે હૈદરાબાદનું જંગલ કાપીને ત્યાં ફેક્ટરી નાખવામાં આવી રહી છે. એનાથી જ ખબર પડે મારા ભાઈ કે દુનિયા પૈસાથી પ્રેમ કરે છે. બાકી આ પ્રાણીઓને શું ખબર કે જીવન જીવવા માટે પૈસાની જરૂર પડે છે, કે જીવન જીવવા માટે પૈસાની જરૂર પડે છે, જીવન જીવવા માટે પૈસાની જરૂર પડે છે. તો મારે ખાલી એટલું જ કહેવું છે કે આ પ્રાણીઓના માટે ઊભા રહો. કંઈ તમારાથી થાય નહીં, પણ ત્યાં જંગલ કાપતું અટકાવવા માટે ત્યાં ખાલી ઊભા રહો. બસ મારે એટલું કહેવું છે ને, આ વીડિયો જેમ બને એમ આગળ શેર કરો. શેર કરવામાં તમારું કંઈ નહીં જાય. લોકો પોતાના સ્વાર્થ માટે, પૈસા કમાવા માટે કોઈનું ઘર ઉજાડે છે. હું વાત કરું છું હૈદરાબાદના જંગલની, જ્યાં મૂંગા પ્રાણીઓ દિવસ રાત મરે છે. લોકો પૈસા જોવે છે, પ્રાણીઓને નહીં. એ બોલી નથી શકતા.